જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, જેને ગુરુ નથી એવા વ્યક્તિ માટે એક સરળ શબ્દ બતાવું છું. એ શબ્દ છે સોહમ. તમે તમારા સમય અનુસાર અડધી કલાક, કલાક હોઠ કંઠ હલાવીને સોહમ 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 આ જાપ શરૂ કરો. એક મહિનો સુધી આ સોહમ શબ્દના જાપ શરૂ કરો, હોઠ કંઠ હલાવીને. પછી એક મહિના પછી મનમાં ને મનમાં સોહમ સોહમ આ મનમાં ને મનમાં જાપ શરૂ કરવા. પહેલાં તમે એક મહિનો હોઠકંઠ હલાવીને સોહમ સોહમ જાપ જપ્યા. એક મહિના પછી મનમાં મનમાં, કોઈ સાંભળે નહીં એવી રીતે મનમાં મનમાં સોહમ જાપ જપો. એટલે તમારી અંદર લગભગ આસુરી શક્તિઓનો નાશ થવા લાગશે, ખોટા વિચારોનો નાશ થવા લાગશે. મન તમારું ધીરે ધીરે સોહમ શબ્દની અંદર જોડાવા લાગશે. સોહમ સોહમનો તમે હોઠકંઠ હલાવીને જાપ જપતા રહેશો એટલે ભટકતું જે મન છે તે સોહમ શબ્દની ઉપર આવી જશે. પછી મનમાં મનમાં તમે માનસિક જાપ જપશો સોહમ સોહમ, એટલે ધીરે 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 મન સ્થિર થવા લાગશે. પછી આ તમારો અભ્યાસ થઈ જશે. તમારા શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર આ વણાઈ જશે. તમે મનમાં મનમાં જપશો ને ત્યારે હોઠકંઠ હલાવીને જપશો એટલે તમને આદત પડી ગઈ, બીજું બધું ધીરે ધીરે છૂટતું જશે. પછી મનમાં મનમાં જપો સોહમ સોહમ. પછી મિત્રો જાપ અને મનમાં મનમાં તમે જપો, અને અજપ્પા પણ કહેવાય છે.
હવે મનમાં મનમાં જપો એટલે અજપ્પા કોણ જપી રહ્યું છે? એ તમારી માનસિક જપ છે. પછી મિત્રો કોઈ સાચા સદગુરુ તમને આપ મેળે મળી આવશે, અથવા તો તમે પ્રયત્ન કરશો એટલે સાચા સદગુરુ મળી જશે. પછી એ સોહમ શબ્દ જ તમને લાઈનમાં આપશે. હવે ગુરુ જ્યારે તમને મળે સાચા, ત્યારે એ સોહમ શબ્દનું નામ ઉપદેશ તમને શ્વાસોશ્વાસની ક્રિયામાં આપશે. જ્યાં તમારે અજપ્પા ઓટોમેટિક ઓલરેડી આપ વેળે ચાલશે. એક તો હોઠકાંઠ હલાવીને જાપ પૂરો થયો, પછી માનસિક જાપ, મનમાં મનમાં જપવો એને માનસિક જાપ કહેવાય. માનસિક જાપનો ફાયદો એ મળે છે મિત્રો કે ભટકતું મન ધીરે ધીરે સ્થિર થાય છે. અને પછી તમે ગુરુ કરશો તો સાચા સદગુરુ હશે એ તમને ક્લિયર લાઈન આપશે કે ભાઈ શ્વાસની સાથે કોઈ બળજબરી કરવી નહીં, સહેજે શ્વાસને ચાલવા દેવાનો, ક્રિયા કોઈ કરવી નહીં. બળજબરી કરશો તો ક્રિયા થઈ ગઈ કહેવાય. પછી ઘરે તમે શાંત ચિત્તે બેસીને ખુરશી માથે બેસો તોય ભલે, આસન માથે બેસો તોય ભલે, પરંતુ કોઈ કોથળાનું આસન પાથરી કમર સીધી ડોક ટાઈટ રાખીને બેસશો તો વધારે ફાયદો મળશે. અને આંગળાઓને જ્ઞાન મુદ્રામાં રાખવાના. જ્ઞાન મુદ્રા એને કહેવાય આગળની આંગળીને અંગૂઠાને તમે જોડી રાખો અને ત્રણ આંગળી સીધી રાખો. અંગૂઠાની બાજુની આંગળી અને અંગૂઠો એ બેને જોડી દો, બાકીની ત્રણ આંગળી સીધી રાખો બે હાથની, એને કહેવાય જ્ઞાન મુદ્રા. જ્ઞાન મુદ્રાનો ફાયદો શું મળે મિત્રો? કે મન જલ્દી સ્થિર થાય, મતલબ સંકલ્પ વિકલ્પો જલ્દી બંધ થાય. હવે સાચા સદગુરુ મળે પછીની વાત છે. પછી એ તમને આસન બતાવશે અને કમર સીધી ડોક ટાઈટ રાખીને માત્ર શ્વાસોશ્વાસની અંદર ધ્યાન ધરવાનું. અહીં તમારે કોઈ જાપ નથી જપવાનું, સોહમ સોહમ પણ નથી જપવાનું. હોઠકંઠ હલાવીને તમે જે જપતા હતા એ પણ બંધ કરી દો. માનસિક જપ જપતા હતા સોહમ સોહમ એ પણ બંધ કરી દેવાનું. પછી કોઈ જાપ નહીં, માત્ર ડાયરેક્ટ સીધું મન એ શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર જોડવાનું છે. નાભીએથી શ્વાસ ઉઠે છે, ત્રિકુટી સ્થાન સુધી આવે છે, ત્યાંથી પાછો વળે છે. એટલે તમારે નાભીમાં ધ્યાન જોડવાનું નથી, મનરૂપી ધ્યાન શ્વાસની અંદર જોડવાનું છે. ઉઠતો શ્વાસો અને બેહતો શ્વાસોમાં જોડવાનું છે. જેમ જેમ તમારો અભ્યાસ પાકો થતો જશે તેમ તેમ મન સ્થિર થતું જશે. હવે ગુરુ જે તમને મળશે એ શું કહેશે તમને? પણ સાચા સદગુરુ દેહધારી હોય તો જ કામ બને હો મિત્રો. બાકી એની પાસે માહિતી જ્ઞાન હોય અને સોહમ શબ્દને એને પ્રાપ્ત ન કર્યો હોય, સોહમ શબ્દને એને સિદ્ધ ન કર્યો હોય, તો તમે પણ સિદ્ધ ન કરી શકો. સોહમ શબ્દરૂપી લાઈનમાં જે આચરણમાં ચાલ્યા હોય, જેને અમલમાં મૂક્યું હોય, એ રસ્તે ચાલ્યા હોય, સોહમ શબ્દને જેને જાણ્યો હોય, અનુભવમાં આવ્યો હોય, એવા ગુરુ મળે તો જ કામ થાય. બાકી સાંભળેલી વાંચેલી એ વાતો ન ચાલે. સાંભળેલી તો યુટ્યુબ ઉપરથી પણ આપણે સાંભળી લેતા હોઈએ છીએ કે ભાઈ જે શ્વાસ અંદર જાય એમાં સોન, બહાર જાય એમાં હમ. ઘણા ગુરુ શું કરે છે, આ રીતે આપી દે છે, બરાબર? તો એનાથી ફાયદો ન થાય, પણ ફાયદો તો અધિકારી ગુરુ જે હોય, જે સોહમ શબ્દની અંદર ચાલ્યા હોય, જેને એ સોહમ શબ્દની અંદર પોતાની આત્મિક શક્તિ ઉતારી હોય, પોતાની ભક્તિ ભજનની શક્તિ એને ઉતારી હોય, તો એ તમને ફાયદો કરે. કારણ કે જેને સિદ્ધ કર્યો હોય તો જે કામ આપે ને. માનો કે તમે કોઈ પણ મજૂરી કરી અને આખો દિવસ મજૂરી ગયા, 400-500 રૂપિયાને તમે સિદ્ધ કરીને આવ્યા ને એમાંથી તમે કોઈને 100 રૂપિયા આપો, તો એ 100 રૂપિયા સિદ્ધ કરેલા તમારા છે, પણ કોઈ પણ વ્યક્તિને આપો એટલે એ બધે ચલાવી શકે ને, કારણ કે સિદ્ધ તમે કરેલા છે. એટલે એ સોની નોટ જે સામેવાળાને તમે આપો એને કોઈ અટકાવી શકે નહીં, પછી એ બધે ચાલે ચાલે ને એ જ રીતે. તો એ સોહમ શબ્દ જે સાચા સદગુરુ મળે એ તમને લાઈન આપશે કે ધીરે ધીરે શ્વાસ જે અંદર જઈ રહ્યો છે તેને સાંભળવાનો પ્રયત્ન કરો, ધ્યાન ધરો કે જે શ્વાસ અંદર જઈ રહ્યો છે તેમાં સો એવો એક અવાજ પ્રગટ થાય છે. પછી જે શ્વાસને તમે બહાર કાઢો છો તેમાં હમ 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 આવો અવાજ પ્રગટ થાય. ધીરે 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 જેમ જેમ અભ્યાસ આગળ વધતો જશે તેમ તેમ એ સોહમ શબ્દ ક્લિયર થતો જશે. પછી જેમ જેમ તમે તમારા અભ્યાસમાં આગળ વધશો તેમ તેમ શ્વાસની જે ક્રિયા છે તે ધીરે ધીરે નિયંત્રણમાં આવતી જશે. માતા ગંગા સતીના મત પ્રમાણે 4 સેકન્ડે બહાર ને 4 સેકન્ડે અંદર, એવી રીતે મિનિટના 15 કલાકના 924 કલાક 21,600, બરાબર. પછી ચંદ્રનાડીને સૂર્યનાડી, ડાબી અને જમણી ઈંગળા પિંગળા નાડી સ્થિર થશે ધીમે ધીમે ધીમે, બે સમાન માત્રામાં ચાલવા લાગશે. સમાન માત્રામાં ચાલવા લાગે ત્યારે શ્વાસ ઉપર સંપૂર્ણપણે નિયંત્રણ આવી ગયું. હવે જેમ જેમ તમે આગળ વધતા જશો તેમ તેમ આ સોહમ શબ્દ સ્પષ્ટ અને ચોખ્ખો સાંભળશો. હવે સોહમ શબ્દને સાંભળશે કોણ? કારણ કે સર્વપ્રથમ તો આ જે બહાર જોતું મન છે એ આ સોહમ શબ્દમાં સમાઈ ગયું. પછી મિત્રો અજપા જે જાપ છે ને ત્યાં અવચેતન મન કામ કરે છે. અવચેતન મન એ જ ચિત્તમાંથી પ્રગટ થાય છે. એના સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય. કારણ કે આ ચેતન મન એ સંકલ્પ વિકલ્પ કરે છે, એ સંકલ્પ વિકલ્પ અવચેતન મન પાસેથી લે છે. હવે સંકલ્પ વિકલ્પ ઉઠે છે ક્યાંથી? ચિત્તમાંથી. તો સંકલ્પ વિકલ્પ બંધ થયા એટલે ચિત્ત છે ને મિત્રો, એ ચિત્ત આ શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડાય અને ચિત્ત એને સાંભળી શકે. કોને સાંભળે? સોહમ શબ્દને. જેમ જેમ અભ્યાસ આગળ વધતો જશે તેમ તેમ ચિત્તની અંદર આ સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે એ જમા થતા જશે. રોજ માનો કે તમે 10,000 શ્વાસા ઉપર ધ્યાન ધર્યું, 10,000માં 5,000 વાર સો અંદર ગયો અને 5,000 વાર હમ બહાર ગયો. એટલે આ ચિત્ત જે બેંક બેલેન્સ છે એમાં જમા થતું જશે.
આવી રીતે તમે આ તો એક હિસાબ ખાલી કર્યો છે, બાકી ગણવાની કોઈ જરૂર નથી. પરમાત્માની ભક્તિમાં કોઈ ગણતરી આવતી નથી. આવી રીતે ચિત્તમાં આ સોહમ શબ્દ એટલી હદ સુધી ઘર કરી જશે કે ક્યારેક ક્યારેક તમે કોઈ બોલશે ને તો એ તમને એવું લાગશે કે આ સોહમ શબ્દ બોલી રહ્યો છે. કોઈ પક્ષી બોલતા હશે તોય તમને લાગશે કે આ તો સોહમ સોહમ કરી રહ્યું છે. કબૂતર બોલતા હશે તોય તમને લાગશે કે આ તો સોહમ સોહમ બોલી રહ્યું છે. બધી જગ્યાએથી તમને એવું જ લાગશે કે સોહમ સોહમ જ બોલે છે. તમને કોઈ અપશબ્દ બોલશે ને તોય તમને એ સોહમ જ સંભળાશે. કોઈ પણ જગ્યાએ સ્થાવર જંગમ સોહમ શબ્દ તમારા દિલો દિમાગ ઉપર છવાઈ જશે, ચિત્તની અંદર ઘર કરી જશે. પછી આ સોહમ શબ્દ જેમ જેમ ચિત્તની અંદર એનું બેલેન્સ વધતું ગયું, બેલેન્સ મતલબ એ સોહમ શબ્દની સંખ્યા વધતી ગઈ, જેમ જેમ એ આગળ અંદર ઘરતું ગયું તો તેમ તેમ જે પહેલાંના જે વિચારો હતા તમારા સારા નરસા કોઈ પણ એ અંદર બહાર નીકળવા માંડે. જેવી રીતે ગામડામાં પેલા જૂનવાણી કોઠી આવતી ગારાની બનાવેલી, એમાં નીચે એક હોલ આપે અને ઉપર એક ઢાંકણું બનાવે અને એમાં ઘઉં નાખતા, 10 મણની 20 મણની આવી કોઠીઓ આવતી. માનો કે 20 મણની કોઠી તમે એક ગામડાની છે, એમાં તમે 19 મણ ઘઉં નાખી દીધા અને તમને એમ થયું કે ક્યારેક દાળ ભાત કરવા હોય તો ચોખાય થોડાક નાખો, એટલે ઉપરથી તમે 1 મણ ચોખા નાખી દીધા, એટલે 20 મણની કોઠી ભરાઈ ગઈ. 2-3 દિવસ થયા અને તમને એમ થાય કે દાળ ભાત ખાવા છે અને નીચેનો ડાટો તમે ખોલો જે કપડાનો માર્યો હોય તો શું આવે મિત્રો? ઘઉં નીકળે. કારણ કે 19 મણ એમાં ઘઉં ભરેલા છે, તો ચોખા તો ઉપર છે, તો જે ઘઉં ભરેલા છે જાજા તો એ ઘઉં જ આવે ને, ચોખા તો ના આવે ને. કારણ કે જ્યાં સુધી એ ઘઉં ખતમ ન થાય ત્યાં સુધી ચોખાની આવક શરૂ ન થાય મિત્રો. એમ ઘઉં અને ચોખા બંને આપણા ખાદ્ય પદાર્થ છે, પણ અહીંયા તો માત્ર એક ઉદાહરણ તરીકે, એક દ્રષ્ટાંત તરીકે લેવાનું છે કે જે ઘઉં હતા તે તમારા આગળના ભરેલા વિચારો સમજી લ્યો. ઉપરથી તમે ચોખા નાખ્યા એ સોહમ શબ્દના નામ તમે સમજી લ્યો. તો આ ચિત્ત જે છે, ચિત્તને તમે એક કોઠી સમજી લ્યો 20 મણની. તો ચિત્તની અંદર આગળનું જે ભરેલું હતું એ બધું નીકળતું ગયું અને સોહમ શબ્દ એની સંખ્યા અંદર વધતી ગઈ. 10,000 કરો, 20,000 કરો, આમ તો 21,600 થાય રોજના, બરાબર? પણ શ્વાસે શ્વાસે કોઈ કરી શકે ન કરી શકે. પણ અભ્યાસ થઈ ગયા પછી એને કરવાનું ન રહે, પછી ઓટોમેટિક ચાલ્યા જ રાખે. તો આવી રીતે ચિત્તરૂપી જે કોઠી છે, કારણ કે ચિત્ત છે ને મિત્રો, એને જ હું ઘણી વાર કહું છું બેંક બેલેન્સ છે આપણું. બધા કર્મોના જે કાંઈ આગળ પાછળના હિસાબ કિતાબ ને તે ચિત્તમાં જમા હોય છે. ચિત્તનું ઢાંકણું ખુલે એટલે સંકલ્પ વિકલ્પ શરૂ થાય. પછી બુદ્ધિ પણ સરવાળે ચિત્તમાંથી જ નીકળે, બુદ્ધિ નક્કી કરે અને અહંકાર છે આચરણમાં મૂકે. આંતરિક અહંકાર, એક બાહ્ય અહંકાર મિથ્યા, જે ઘણા પદનો અહંકાર કરતા હોય, ઘણા શરીરનો અહંકાર કરતા હોય, ઘણા પૈસાનો અહંકાર કરતા હોય, ઘણા શિષ્યોનો પણ અહંકાર કરતા હોય, મારા આટલા શિષ્યો, મારે આટલું, મારે તેટલું, એને મિથ્યા અહંકાર કહેવાય છે. આ મિથ્યા અહંકાર ન કરાય. હું હું મેં મેં, એક મિથ્યા અહંકાર, એક મેં, એ મેં આત્મા તરફ ઈશારો પણ છે. પણ મિથ્યા જે અહંકાર છે ને એ કોઈ દિવસ ન કરાય. ખોટો અહંકાર, જ્ઞાનનો પણ અહંકાર આવે કે મારા જેવું કોઈ નથી, બરાબર? પદ મળી જાય પદનો પણ અહંકાર આવે, કારણ કે જે પદ આવે ને મિત્રોને મદ આવે. તો આ સોહમ અજપ્પા જે તમે ચિત્ત દ્વારા સાંભળો, કારણ કે ચેતન મનને એવું ચેતન મન ખતમ થઈ ગયું એટલે શું વધ્યું? ચિત્ત. તો આ ચિત્તમાં અજપ્પા સોહમ શબ્દ જે તમે સાંભળી રહ્યા છો તે ચિત્તમાં જમા થઈ રહ્યું છે. તો ચિત્તની અંદરથી જે દુઃખ આપી રહ્યા હતા, વિચલિત કરી રહ્યા હતા સુરતાને, જે ચિત્તમાં ભરેલા હતા, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન અને માયા, આ બધું નીકળી ગયું. પછી કારણ કે સોહમ નામ અંદર જમા થયા ચિત્તમાં, આ સાચી કમાણી છે.
સોહમ નામ છે ને એ સાચી કમાણી. इस जगत में ધનવંતા ના કોઈ, સબ જગ નિર્ધના, ધનવંતા સો જાનિએ, રામ નામ જો હોય. રામ નામ એ જ આ સોહમ શબ્દ નામ. આત્માને પણ રામ કહેવાય, પરમાત્માને પણ રામ કહેવાય. સોહમ શબ્દ એ આત્મા જ છે ને પણ રામ કહેવાય. એટલે આ રામ નામનું ધન તમારી બેંકમાં જમા થવા લાગ્યું. એટલે રામ નામનું ધન, સોહમ શબ્દ નામનું ધન તમારા ચિત્તમાં ગયું. એટલે અંદર જે ઓલા બેઠા હતા બધાય, જે આ જીવનને, ખેતરને, ભક્તિને ચરી જતા હતા, જે નહોતા થવા દેતા, એ બધા નીકળી નીકળીને બહાર ભાગવા માંડ્યા. કારણ કે મિત્રો, આ બધા ઘેટા બકરા જે ભરેલા હતા એમાં સિંહ પ્રવેશ કર્યો સોહમ શબ્દરૂપી ચિત્તમાં, ચિત્તરૂપી બેંકની અંદર સિંહ ગયો એટલે ઓલા ઘેટા બકરા બધા બહાર નીકળી નીકળીને ભાગવા માંડ્યા. વિષયો, વાસનાઓ, તારું મારું, છલ કપટ ને ઈર્ષા નિંદન, આ બધા નીકળી નીકળીને બહાર ભાગી ગયા. અને ચિત્તમાં સંપૂર્ણ રીતે સોહમ શબ્દ છવાઈ ગયો. એટલે ચિત્ત તમારું બની ગયું નિર્મળ. માતા ગંગા સતી કહે છે ને કે નિર્મળ ચિત્ત કરીને આવો મેદાનમાં ભાનભાઈ. નિર્મળ એટલે મેલ વગરનું. મેલ ઈ જ આજ કામ, ક્રોધ, લોભ, મદમોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેત ખોદણી, આ બધું મેલ. આ મેલ નીકળી ગયો, ચિત્ત શુદ્ધ થઈ ગયું. પછી શુદ્ધ ચિત્ત જે છે એ અંદર જે શ્વાસને ખેંચી હશે તેમાં સો અને બહાર જાય છે તેમાં હમ. આ ચિત્ત એને સાંભળવા લાગ્યું. આ ચિત્ત સાંભળતું સાંભળતું સ્વયં એ સોહમ શબ્દમાં લય થઈ ગયું. સોહમ શબ્દમાં લય થઈ ગયું. હવે બધું ખતમ થઈ ગયું, શું રહ્યા? માત્ર સોહમ શબ્દ, સોહમ સુરતા કે આત્મા કે જીવ, જે કહેવું હોય તે. સ્વયં તમે સોહમ શબ્દ સ્વરૂપ બની ગયા. પછી એ સોહમ શબ્દ નાભ્યથી ઉઠતો ઉઠતો ત્રિકુટી સ્થાનમાં આવ્યો. ડાબી જમણી બંધ સમાન માત્રામાં ચાલવા લાગી. સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું એટલે શ્વાસમાંથી અલગ થયો, સૂક્ષ્મણાનો માર્ગ પકડ્યો એટલે ત્રિકુટીમાંથી પણ અલગ થયો સોહમ શબ્દ. ઉપર દસમા દ્વારમાં ગયો, બ્રહ્મરંધ્રમાં રંધ્રને ખોલી બ્રહ્મ સ્વરૂપી આત્મ સ્વરૂપ બની અને એ સોહમ શબ્દ મિત્રો બહાર નીકળી જાય છે.
પછી તો ચારો તરફ તમને સોહમ સિવાય બીજું કાંઈ નહીં સંભળાય. સોહમ સોહમ, સ્થાવર જંગમ એક જ આ શબ્દ ગાજી રહ્યો છે, સોહમ સોહમ. પછી આગળ વધ્યા, સો એ પરમાત્મા, હમ એ હું છું, એટલે હમ હું પણ ખતમ થઈ જાય, માત્ર સો જ રહે. સો એ પરમાત્મા માત્ર રહે. બસ તું હી તું હી, હે પ્રભુ એક તું હી તું હી, તારા સિવાય કંઈ નથી. બધું પરમાત્માને સમર્પણ, પોતાપણાનો નાશ, પોતે ખતમ. પરમાત્મા હી પરમાત્મા, સ્થાવર જંગમ, જલમાં થલમાં કણકણમાં એક જ પરમાત્મા શ્રી હરિ તમે જ બિરાજમાન છો બધી જગ્યાએ, તમારા સિવાય કાંઈ છે જ નહીં. આ અવસ્થાને મુક્તિ મોક્ષની અવસ્થા કહેવામાં આવે છે મિત્રો. તો સોહમ એ એક એવી આદિ લાઈન છે. આદિ એટલે શરૂઆતની લાઈન. કરોડો ઋષિ મુનિઓ, જતિ તપસ્વી, જોગી યોગી, સાધુ સંતો, બધા દેવી દેવતાઓ પણ આ સોહમ શબ્દના જાપ કરી અને પરમાત્મા લઈ રહે છે અને સોહમ શબ્દરૂપી શબ્દમાં પણ લઈ રહે છે. અને બધા આ સોહમ શબ્દનો જાપ કરીને જાપમાંથી અજપ્પામાં, અજપ્પામાંથી અનહદમાં, અનહદમાંથી અનાદિ અનહદમાં. અનહદ એ જ સોહમ. અનહદ એટલે જેની કોઈ હદ નહીં. તો આ સોહમ શબ્દની પણ કોઈ હદ નથી. ઓટોમેટિક જેમ શ્વાસમાં ચાલે છે એમ બધે જ ચાલી રહ્યું છે. તો આના જરીએ મિત્રો 100% મુક્તિ સંભવ છે. પરંતુ જે હું બોલ્યો તે પ્રમાણે જુગતી વિધિ કરવી પડે. સાચા સદગુરુ પાસેથી, અધિકારી ગુરુ પાસેથી સોહમ શબ્દ નામ ઉપદેશમાં લઈ પછી ભક્તિ ભજન સ્ટાર્ટ કરો. શરૂઆતમાં તમારે એમનો મેં બોલી શકો છો સોહમ સોહમ, મનમાં મનમાં પણ બોલી શકો સોહમ સોહમ, પણ શ્વાસની ક્રિયાનો જ્યારે અજપ્પામાં જાપ જપવા હોય, જાપ પર તો બોલવા માટે કહું છું, બાકી અજપ્પા ઓટોમેટિક હાલે, એમાં જપવાનું કંઈ નથી આવતું, સહેજે થયા રાખે છે, ઓલરેડી પહેલેથી જ ચાલે છે એ શબ્દ. અને આપણા જન્મતાની સાથે જ સોહમ શબ્દ આવે છે અને એને જ સોહમ શક્તિ પણ કહેવાય છે, ચૈતન્ય શક્તિ કહેવાય છે, કોઈ ઘણા જીવ પણ કહે છે, આત્મા પણ કહે છે, સુરતા પણ કહે છે. એક જ સોહમ શબ્દના અનેક નામો છે. તો સાચા અધિકારી ગુરુ મળે દેહધારી, જે પૂર્ણ સત્યવાદી હોય, તો મિત્રો કલ્યાણ થઈ જાય. બાકી લેવા મંત્રવાળા મળે મિત્રો. લેવા મંત્ર કોને કહેવાય? લેવા એટલે લેવા, તમારા પૈસા, તમારી મુક્તિ થઈ જશે, તમારો મોક્ષ થઈ જશે, આટલા આપો, ફલાણા આપો, ઢીકણા આપો. મૂળ વસ્તુ એક જ ધ્યાન રાખવાનું કે વચ્ચે પૈસા આવ્યા એટલે મુક્તિ ન થાય મિત્રો. કારણ કે ગુરુ શિષ્ય વચ્ચે પૈસાનું સ્થાન નથી, પૈસા એ માયા છે. તો સાચા ગુરુ અને સાચા શિષ્યની વચ્ચે માયાને કોઈ સ્થાન જ નથી, આ નોટ કરી લેજો. તો આવા ગુરુ મળી જાય સાચા, નિર્લોભી વણલોભી, કપટ જે રહિત છે, જેની અંદર કોઈ કપટ નથી, નિર્દોષ ભાવ છે, માત્ર શિષ્યને તારવાનો ભાવ છે. ગુરુની એ જ દક્ષિણા, મારો શિષ્ય તરી જાય એ ગુરુ દક્ષિણા હે. અને શિષ્યની ગુરુ આજ્ઞાનું કયું પાલન કરવાનું છે? જે ગુરુએ શબ્દ આપ્યો બસ એની ભક્તિ ભજન કરો, આ જ પાલન કરવાનું છે. બીજા પાલન તો બધા ખોટા છે. એક જ પાલન કરો ખાલી, ગુરુએ જે તમને ભજન ભક્તિ બતાવી ત્યાં ચોંટાડી દો મનને, પછી સંયમ નિયમ બધું આટા મારે એની પાસે. એક જ નિયમનું પાલન કરો કે ગુરુએ જે તમને ભજન બતાવ્યું ચોંટી પડો ત્યાં. પછી બીજા નિયમો તો આટા મારે ફરતા, બીજા બંધનો શું છે? કાંઈ નથી. એક જ સોહમ શબ્દ તમને નિર્બંધ કરી નાખે, પણ નાના નાના બંધનો તો આપમેળે તૂટી જાય. હે, તો આ સોહમ શબ્દ અજપ્પા દ્વારા મુક્તિ સંભવ છે. સોહમ શબ્દ અજપ્પા તો જ મુક્તિ સંભવ છે મિત્રો, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.